વૃશ્ચિક રાશિ સાવધાન જુલાઈ બે હજાર પચીસની ત્રણ ખૂબ જ સચોટ ભવિષ્યવાણી. મિત્રો, વૈદિક Jyotish પંચાંગ અનુસાર દરેક ગ્રહ અને નક્ષત્ર દર મહિને પોતાની ગતિ બદલતા રહે છે. તેનો વ્યાપક પ્રભાવ રાશિચક્રના બાર રાશિઓ તેમજ દેશ અને દુનિયા પર જોવા મળે છે. આ સમય દરમિયાન જુલાઈ મહિનામાં ત્રણ મોટા ગ્રહોનો મોટો ફેરફાર થવા થવાનો છે, એટલે કે કર્મફદાયી શનિદેવની સાથે મંગળ અને બુધ પણ વક્રી થશે અને તમામ બાર રાશિઓ પર તેમનો ખાસ પ્રભાવ પડશે, જેમાં વૃશ્ચિક રાશિના લોકોએ જુલાઈ મહિનામાં ઘણા ક્ષેત્રોમાં સાવચેત રહેવું પડશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા વૃશ્ચિક રાશિના લોકોની ચંદ્ર રાશિ પર આધારિત છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક Jyotish અનુસાર સૂર્ય અને ચંદ્ર ક્યારે વક્રી નથી થતા, જ્યારે રાહુ અને કેતુ હંમેશા વક્રી રહે છે. બાકીના બધા ગ્રહો સમયાંતરે તેમની ગતિ ધીમી કરે છે અને વક્રી સ્થિતિમાં જાય છે. આ સ્થિતિમાં ગ્રહની ઉર્જા સામાન્ય કરતાં વધુ તીવ્ર બને છે, પરંતુ ગ્રહ પોતે તે ઉર્જાને નિયંત્રિત કરવામાં અસમર્થ હોય છે. તેથી વક્રી ગ્રહની ગતિ અસ્થિર બની જાય છે અને તેના પ્રભાવોની યોગ્ય આગાહી કરવી મુશ્કેલ બની જાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે શુભ પરિણામો આપવાને બદલે વક્રી ગ્રહો મોટા ભાગે અશુભ પરિણામો આપે છે. આનું કારણ એ છે કે તેમની ઉર્જા અનિયંત્રિત અને ફસાયે હોય છે, જેના કારણે નકારાત્મક અસરોનું જોખમ વધે છે. આ સમયે ગ્રહોના પ્રભાવથી સાવધાની રાખવી જોઈએ અને મોટા નિર્ણયો વિચારપૂર્વક લેવા જોઈએ, જેથી અનિચ્છનીય સમસ્યાઓ ટાળી શકાય. જુલાઈ મહિનામાં ત્રણ મુખ્ય ગ્રહો શનિ, બુધ અને નેપચ્યુન વક્રી સ્થિતિમાં પ્રવેશ કરશે, જેના કારણે બધી રાશિઓ પર વિવિધ અસરો જોઈ શકાય છે. મિત્રો, તેર જુલાઈ સવારે નવ વાગીને છ મિનિટ મિનિટથી અઠ્યાવીસ નવેમ્બર સુધી શનિ લગભગ એકસો આડત્રીસ દિવસ માટે વક્રી રહેશે, જેના કારણે ધીમી પ્રગતિ, અવરોધો અને ધીરજની કસોટીનો સમય રહેશે. અઢાર જુલાઈ રાત્રે દસ વાગીને ત્રણ મિનિટ મિનિટથી અગિયાર ઓગસ્ટ સુધી લગભગ પચીસ દિવસ બુધ વક્રી રહેશે, જેના કારણે ને વાતચીતમાં વિક્ષેપ, ગેરસમજ અને વિચારમાં મૂંઝવણ શક્ય છે. પાંચ જુલાઈ બપોરે બે વાગીને આઠ મિનિટ મિનિટથી દસ ડિસેમ્બર સુધી નેપચ્યુન વક્રી રહેશે, જેના કારણે માનસિક મૂંઝવણ, ભાવનાત્મક અસ્થિરતા અને જીવનમાં અનિશ્ચિતતા આવી શકે છે. જો કે વૈદિક જ્યોતિષમાં નેપચ્યુનનું મહત્વ નથી, પરંતુ આધુનિક જ્યોતિષમાં તેની અસર મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, ચાલો જાણીએ કે આ ગ્રહોના વક્રી થવાથી તમારા રોજિંદા જીવન પર કેવી અસર પડશે? જુલાઈ મહિનો તમારા માટે કેવો રહેશે? મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીમાન નારાયણ જરૂરથી લખો, જેથી ભગવાનના નારાયણના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જુલાઈ મહિનાની તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર એક, વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જુલાઈનો મહિનો તમને સામાન્ય રીતે સરેરાશ અથવા સરેરાશ કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. મિત્રો, કારણ કે ચૌદ જૂનથી પંદર જુલાઈ સુધી આ મહિને સૂર્યનું ગોચર તમારા છઠ્ઠા અને સાતમા ભાવમાં થયું છે, એટલે કે મહિનાના પહેલા ભાગમાં સૂર્ય તમને અનુકૂળ પરિણામો આપશે. સૂર્યદેવની અનંત કૃપાથી તમને પંદર જુલાઈ સુધી અનુકૂળ પરિણામો જોવા મળશે, જ્યારે બીજા ભાગમાં પરિણામો નબળા હોઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ અઠ્યાવીસ જુલાઈ સુધી તમારા આઠમા ભાવમાં રહેશે, જે અનુકૂળ પરિસ્થિતિ નથી. મિત્રો, અઠ્યાવીસ જુલાઈ પછી મંગળ તમારા ભાગ્ય સ્થાન પર જશે. મંગળ અહીંથી પણ અનુકૂળ પરિણામો આપી શકશે નહીં, પરંતુ જો આપણે સરખામણી કરીએ તો અઠ્યાવીસ જુલાઈ પછીનો સમય થોડો સારો હોઈ શકે છે. મિત્રો, આ મહિને બુધનું ગોચર તમારા સાતમા ભાવમાં રહેશે. આમાંથી બુધ અઢાર જુલાઈથી વક્રી રહેશે. ઉપરાંત બુધ તરફથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખવી જોઈએ નહીં. ઉપરાંત તમને જણાવી દઈએ કે જુલાઈમાં ગુરુનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં રહેશે અને રાહુ નક્ષત્રમાં રહેશે. ગુરુ તરફથી પણ અનુકૂળ પરિણામોની અપેક્ષા નથી. મિત્રો, શુક્રનું ગોચર છવ્વીસ જુલાઈ સુધી તમારા પાંચમા ભાવમાં રહેશે, જે એક અનુકૂળ સ્થિતિ છે. છવ્વીસ જુલાઈ પછી શુક્રનું ગોચર છઠ્ઠા ભાવમાં રહેશે, જેને નબળી સ્થિતિ કહેવામાં આવશે, એટલે કે શુક્ર મોટા ભાગે અનુકૂળ પરિણામો આપવા માંગશે. શનિનું ગોચર તમારા ત્રીજા ભાવમાં રહેશે અને તમને અનુકૂળ પરિણામો આપવા માંગશે. રાહુનું ગોચર તમારા બીજા ભાવમાં રહેશે, એટલે કે રાહુ પાસેથી અનુકૂળતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે જુલાઈમાં કેતુનું ગોચર તમારા આઠમા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં કેતુ પણ તમારા માટે નબળા પરિણામો આપી શકે છે. મિત્રો, આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે આ મહિને તમને મિશ્ર પરિણામો મળી શકે છે, જેમાંથી પરિણામો સરેરાશ સ્તરના હોઈ શકે છે અથવા કેટલાક લોકો તેમની સ્થિતિ અનુસાર સરેરાશ કરતા સારા પરિણામો પણ મેળવી શકે છે. મિત્રો, ચૌદ જુલાઈથી એકત્રીસ જુલાઈ સુધીનો સમય તમારે સાવધાની સાથે વિતાવવો પડશે.
નંબર બે, વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જુલાઈનો મહિનો તમારા કારકિર્દી માટે ખૂબ જ અનુકૂળ કહી શકાય. મિત્રો, આ મહિનામાં ગ્રહોની ગતિમાં પરિવર્તનને કારણે તમને તમારા કારકિર્દીના ક્ષેત્રમાંથી અનુકૂળ પરિણામો મળવાના છે. મિત્રો, જુલાઈ મહિનામાં તમારા કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિનાની છવ્વીસ તારીખ સુધી તમારી પોતાની રાશિમાં પાંચમા ભાવમાં રહેશે, જેને સામાન્ય રીતે અનુકૂળ પરિસ્થિતિ કહેવામાં આવે છે. એટલે કે શુક્રની કૃપાથી છવ્વીસ જુલાઈ સુધી તમારું કાર્યક્ષેત્ર સારું રહેશે. તમે તમારા વ્યવસાયમાં સારું કરશો, જે તમને માનસિક શાંતિનો અહેસાસ કરાવે આવશે. મિત્રો, જુલાઈ મહિનો તમારી કારકિર્દી માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જો આપણે જુલાઈના મહિનામાં તમારી નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો આ મહિને તમારા લાભ ઘરનો સ્વામી મંગળ આઠમા ભાવમાં રહેશે, જે નફાની સાતત્યમાં અવરોધો ઊભા કરવાનું કામ કરી શકે. જો કે આઠમા ભાવથી લાભ ઘરનો સ્વામી મંગળ નફા ઘર જોશે. હવે વચ્ચે થોડો નફો અણધારી રીતે આવતો રહેશે, પરંતુ સતત નફો મેળવવામાં કેટલીક મુશ્કેલીઓ છે. શુક્રનો લાભ ઘર પર દૃષ્ટિ છે, આ એક અનુકૂળ બાબત છે. એટલે કે જુલાઈનો મહિનો તમને સતત લાભ આપી શકશે નહીં નહીં પરંતુ તે તમને વચ્ચે લાભ કરાવતો રહેશે, જે તમને ટકી રહેવામાં મદદ કરશે. ધન ઘરનો સ્વામી શનિ ગુરુ ધનના કારક ત્રીજા ભાવમાં છે, જે તમારા માટે અનુકૂળ છે. જ્યારે ગુરુ નવમા ભાવથી ધન ઘરને જોઈ રહ્યો છે, આ પણ અનુકૂળ છે, કારણ કે ગુરુ ધનના કારક છે અને ધનના ગ્રહ માટે ધનના ઘરને જોવું અનુકૂળ માનવામાં આવે છે. પરંતુ ધન ઘરમાં રાહુની સ્થિતિ અને મોટા ભાગે ધન ઘર પર કેતુ અને મંગળનો પ્રભાવ અનુકૂળ નથી. આ રીતે આપણે કહી શકીએ કે ધનના ઘરમાં સરેરાશ સ્થિતિ જોવા મળે છે. મિત્રો, જુલાઈ મહિનામાં તમારે આર્થિક રીતે સાવચેત રહેવું જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીમાન નારાયણ જરૂરથી લખજો, જેથી શ્રીમાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.